મારા કાકો હવાર હવાર શીખે હું ભાળી ગયા તો ફરવા જવા દેતા નહીં. વહેલા વહેલા ખેતરમાં તગડી મેલી. જમીનમાં કોઈ લેવાનું તો છે નહીં, હવાર હવાર મોકલી દઉં છું. કોમ કરું, જમીન ઓળે કરી દઉં રે. અમે બાઈક તો લાવવું છે, કાકો તો પૈસા આલવાના છે નહીં. જમીન લાગે તો ઓળે કરી દઉં, પછી લાવું. હલો.
હા.
બીજું બોલ્યા?
હોવે.
શું કરો?
કોઈ નહીં.
તમારું કોમ પડ્યું હતું યાર.
બોલો ને.
આપણે જે અમારે પેલી જમીન છે ખબર હે?
હોવે.
અમારા કાકાને 1.5 વીઘો.
હા.
એરી ઓળે કરવાની છે.
એવું છે એમ?
હોવે.
તો કરાવી દઈએ.
એવું?
હોવે.
ગરાક બરાક છે?
હોવે છે ને.
શું ભાવ મળશે?
ભાવ તો તમે આવો એટલે નક્કી કરી લઈએ આપણે.
એવું?
હોવે.
હાર ચોકણ સવાલ દે.
હાલ તો ઘરમાં કાઢ છું.
હાર કોમ કરું, હું ખેતરમાં ઓટો મારવા જવું હાલ તો.
હા.
અમારે નવરો થઈને આવું ને મારા કાકાને ખબર પડી ના જો હો.
એ હારું.
આ તમે કીધું પાછું.
એ હા.
એ હારું.
એ ભલે.
હા, દલાલી મેળ તો પડી જશે. ઈકણ જ જવા દે હડ નવરા થઈને. આ ડોહો ખેતરમાં ખેતરમાં જતો રહેવાનો હ. કાકા, આ કાકા, લાવ હું કરીએ, લાવ.
અલે કેટલા વાગે હું તને ઉઠાડીને આવ્યો તો લે?
કેટલા વાગે ઉઠાડ્યા?
આ તડકો જો, આમ જો, મધર જો.
એ તો હવે દાડો ઉગે જ છે.
હવે આ સેવા કણ કોમ કરાવવા.
એક કામ કરો, તમે જો પેલા કંટ્રોલ મળે, હું જઈને મારા અંગૂઠો આવતો નહીં.
તો અંગૂઠો કાપી નાખી દો, લેવા રાખ્યો છે?
યાર આવતો નહીં, એવું કરવાનું મારે.
તો લેવા મતો તાણ વગર હું જઉં.
સારું, વેલા થતા હતા ને પછી જતો રહે હો.
આ પડી દઉં, આ પાવડું.
જો તમે વેલા થતા.
આ બધું હમું કાઢીને આવજે પાછો.
સારું સારું સારું.
હો.
હું શું કહું, જલ્દી જાતો ને હીરો ભાવ જતો રહે.
હા. ના ના, હાલત હું જઉં છું ને આ બધું પાછું છે અમુક બધું દામો ભંજે નાખો પોણી વાળા તમારે રાતે.
એ હારું તો મારી રીતે કરે, પણ હું શું કહું, તમે આવતા ને ટેન્શન લેતા ના, ઘેર પડ્યા રહો, હું તો કરીને બધું આવું.
હો. હમું કરજે પાછો.
સારું સારું સારું.
એ હા, હેડ.
હા, હવે મારા કાકો જ ભાઈ છે. એક કોમ કરું, પેલા દલાલીવાળાને બોલી દઉં અને બધું હાલ હાલ પટી દઉં, નકર પછી આવશે પછી મજા આવશે નહીં. હલો.
હા.
કીધું તમે નવરા હો તો હાલ ના લાવતા રહો.
હોવે બોલો.
મારા કાકાને તો હું ફોઈલાને ઘેર મોકલ્યા છે.
હા.
હાલ ના લાવો તાણો પેલા ઘરાકોને લઈને.
હાલ તરત આવું.
ઓવે તરત આવો તાણે.
તરત તરત.
હારું, હું ખેતરમાં છું.
ખેતરમાં છે એમ?
ઓવે ભાળ્યું હોય ને.
વાહ વાહ.
એ હારું હેડો તમે આવો જલ્દી.
હા. એ હારું.
હાલ ના હાલ તરત ને તરત બધું કામકાજ લઈ લેવું પડશે, નકર મારા કાકો આવશે ને બધું બગાડશે. આમ પછી વેચીને બાઇક લાવું ને ફોન લાવું નવો. આ તો અમે ભંગાર થઈ ગયો હો. એટલે તો થોડું કોમ બોમ પટાવું.
જમીન કેવી હે?
ચક્કા ચક છે મહેમાન.
એવું છે?
હોવે.
તો આપણે
તો આપણે જોઈ લઈએ એક વખત.
તમારે જમીનમાં જોવું નહીં પડે બાકી.
એમ?
હા, તમે જોઈ લઈએ આપણે.
હા.
જમીન જોઈને પછી તમે આપણે સોદો કરીએ, બરાબર ને?
બરાબર બરાબર.
હા, હળો તાણ જમીન જોઈ લઈએ આપણે પેલા.
લેડા તાના.
હળો.
કેટલું આગું છે?
આ રી જમીન.
એવું એમ? જમીન તો આવી દેખાય.
હા.
આવો તો બા.
હા.
હા, આવી પાટી
આની જમીન છે.
આ રી પાટી.
એવું તો જમીન જોઈ લો, આપણે આરી જમીન છે.
હા. મહેમાન, જમીન જોતા આવો પેલા.
તો જમીન જોઈ લે હેલો.
એટલે ભણા, આપણે જમીન જોઈ લઈએ.
બીજું બા,
હા, બોલો.
ખાતર બાતર કમ્પ્લીટ નાખેલું છે.
આપણે હારી કોમ છે ને આજ ના જ લેવાનું છે, કારણ કે મારા કાકાને તો હું ફોઈલે મોકલે ગમો, બરોબર?
આજ ના જ લઈ લઈએ. હોવે. હા.
એટલે આજના તારી કોમકાજ આપણે લઈ લઈએ.
હમ.
પછી પાર્ટી કેવી સારી?
પાર્ટી ચકાચક છે.
તો 3.5 લાખે આપણે હાલવાનું છે બીજું.
હા, તમે ચાર પૂરા કરો ને યાર.
ચાર કરવા છે પાર્ટીઓ માલિક એ ખરી ને?
હા, ચાર પૂરા કર. પાર્ટી દબાઈ નાખશે.
હારું, તમારી રીતે તમે પટાવજો. તમને દલાલી આપણે જે આપણે છેલ્લા દાડે છે બધું પટી જાય, બરોબર?
એ સારું.
હારું હારું.
આપણને જમીન તો ગમે છે, ચાલે ને, લઈ લઈએ, ચાલે.
હા, ચાલે ચાલે.
આની જમીન છે.
હા, હારી જમીન.
કેવી જમી?
જમીન તો જોવું નહીં પણ લેવી છે મારે.
લે છે ને.
હા હા.
ભાવ
હા, તો લઈ લો.
કેટલા લેવાના?
ચાલુ શું રહે છે?
4 લાખ રૂપિયા થાય.
4 લાખ રૂપિયા.
હા,
વીઘે 4 લાખ લેવા પડશે, કેમ કે બોર ને બોર બધું જોડે જ છે પાછું.
તો લેવી છે.
અમારા વાવામાં કોઈ તકલીફ નહીં પડે.
ભણા, એક વાત કહું,
વાવેતરે સારું રહે.
હા.
આપણે લાખ જ લાવ્યા છો, તો લાખ ખાલી ને ત્રણ બાકી છે, ચાલશે ને?
હા, કાગળ હંગત લેશે, બરોબર ને?
કાકા બાકાનું પૂછી લઈને કેવું છે? કાકા બાકાનું કેવું છે? આમ કમ્પ્લીટ છે ને?
કાકડે ઓકે.
કાગળ તો ઓકે.
ઓકે છે
હા,
હા.
ભણા,
લાવે છે, હાલ લઈએ.
લઈ લેવી છે એમ?
હો હો, લો 1 લાખ. જ્યાં તમે કાગળ આલશો ને ત્યાં તમને બીજા પૈસા મળી જશે,
એ
હારું, કશો વાંધો
બરોબર
સારું, કશો
નહીં.
ને?
વાંધો નહીં.
એ હા, સારું, આવજો તમે હો.
હા, આવજો.
હા હા.
એ હા. બીજું બા, હારું, તને લાવો, તમે પૈસા લાવો, હું જવું અહીંથી.
હા.
ઘેર મારા કાકાના આવવાનો ટાઈમ થઈ ગયો છે ને. તમે એક કામ કરો, પહોંચી જો ને પછી એના કાગળિયાને તો સારું થોડું કાઠું રહે.
ઓવે.
મારા કાકાને અંગૂઠું ચી ના લેવો, એ તો મોનસી જ નહીં.
કાકા, તમારા કાકાનો અંગૂઠો, એ તો કોકનો અંગૂઠો રહેવો જ પડશે જ તાણી.
પણ એક કામ કરશું, હીરા ઊંઘ્યો ને રાતે લઈ લો, ચાલે ને?
હો, ચાલો ચાલો.
ખાલી આપણે અંગૂઠો જોવો હે ને.
અંગૂઠો અંગૂઠો આપણો
હા, તો એ તો મળી તો તમે હોય હોય મળી રહ્યા હો.
મળી જાય ને. બસ તાણ.
હા, લાવો ને પૈસા.
જો તાણ તમારે.
હા, તમને જે હશે એ આપણે છેલ્લા દાડે મળશે, બરોબર?
એ હા, કશો વાંધો નહીં, વિશ્વાસ છે તમારો પર.
વધો નહીં આવે ને? હા, તો તમે આવજો. હેડો હો, હું એ જવું હવે, અંધારું થવા આવ્યું હોય.
હા હા,
મારા કાકા હું મોકલે ગમો.
એવું છે ને?
ઓળાડો ચા બા પીવો તો.
ના, જો તાન તમે.
હા, રોડો, આવજો.
એ એ.
તો મેળ પડી ગયો છે, લાખ રૂપિયા હાથમાં આવ્યા. હવે હાથે એમ લાગતું નહીં. કોમ કરું, પહેલાં એક્ટિવા જ ઉપાડું, પછી પેલા પૂરા પૈસા આવશે પેલા પછી ગાડી લઈ લો. અરે પૈસાથી પહેલાં એક્ટિવા જ લેવા દે.
મારી એક્ટિવા તો છોડી દીધી છે. કાકો આવે એટલે યુવાને પેડા ખવડાવો ત્યાં કાકો. આપણે થોડા દઈએ. યાર, કાકો દેખાતા નહીં લાગે, હજી કંટ્રોલ લઈને આયા લાગતા નહીં. લેતા હું કે કોમ પર આવશે તો બેહવા દેતો.
મારો ઓછો પેલો છોકરો ખેતરમાંથી આવ્યો છે કે નહીં આવે? ઓહો હો હો હો, થાચી રહ્યો. 2 કિલોમીટર હેડીને આવ્યો. હા, નેટ ઘેર આવ્યો છું. હા, છોકરા ઉતરે તો ખરા.
હા કાકા, તમે તો ખાસું બધું કર્યું લઈને આયા.
હા, બેહવા દે, થાચી રહ્યો. પાણી પાણી લાય.
પાણી મને લાવું? હા, લાવું હો.
હા, ચડ્યો છે. હા, છોકરા મહી નાખશી મારા વડશે. કામ કરે કરે એક દાડો મરી જાય ખેતરમાં ને ખેતરમાં. હા, આ બધું શું લાવી મેલ્યું છે? હા, એટલે આ બધું આ શું છે?
જો પાણી જો
આ કૂટર ને બૂટર ચોથી લાવ્યું છે લે?
આવ્યું આપણે લાયા.
હા, પૈસા નતા ને ચોથી લઈને આવ્યા?
હોવે. પૈસા તો આવી જાય તો એક ભાઈબંધના પાંચ ઉછીના લીધા.
હા, એવું છે?
ઓહો, કેવું છો મારું હોય ને? પેલા પાણી પીવો. આ પેડા લા, પેડા પીવો.
ના ના, આ પૈસા નહીં તું આ.
એટલે એ તો ભાઈબંધના પાંચ લીધા આવી ગયા મેં.
અરે તો દેવા કરી કરીને આ કૂટર ના બૂટર લાવો છો.
પણ જુઓ ખરા.
આ ડોહાની ઢાલ પડી ગઈ.
હા, તમે ઓટો મારો ગયો ગયો ભલામણ.
ના, ઓટો નહીં મારો.
આ તમારા માટે જ લા, તમે કંટ્રોલ નો બંટ્રોલ ઉપાડી લાવતા હતા, મને ગમતું નતું હારું.
ઓવા કોઈનું દેવું ઘેર ના લાવતા બાપા.
ના ના, તમારા માટે લા.
ઓ પીવા દો પાણી, પાણી પીવા દો.
પેડા બેડા કોકી
અરે પેડા નહીં ખાવા, પાણી પીવા દો હવે. હા, સડે છે.
પી લે, પી લે.
હા, લે.
પાણી કેટલું પીવો? પેડો
આ ખાટા સી આ તો ચમ પેડા ચોથી પડી રહેલા લઈને આ?
એટલે ખાવા ખાઈ જાવ આખો તમે.
લા પકડો, હું ખાઈ લઉં. હા
કાકા, એક કોમ મારું એક્ટિવા લાવે બાકી રહી ગયું.
હા, બોલો, શું બાકી રહી ગયું વળી હવે?
એમાં વચ્ચે ખબર છોકરા લેવા જોઈએ ને તો હાલતા નહીં. એમાં કાકાની સહી જુઓ.
એવું છે?
ઓવો, એટલે તમારે ખાલી સહી કરવાની.
એટલે શેની સહી કરવાની છે મારે? એટલે
આપણે એક્ટિવા છોડાય એની, અરે આપણા નોમ પર નહીં કરવાની, એની સહી તો જુઓ કે
તો તારી સહી તો નહીં કરી?
છોકરોને ચાલતી નહીં એટલે તો વાત છે.
એવું છે?
ઓવો, આપણે કોઈ કરી નાખો.
તો ચો કરવાની છે મારે? પણ મારે તો અંગૂઠો જો છે. હા, તો પેનથી હું નહીં કરતો.
અંગૂઠો શું છે?
મને ભણ છું જો ભણે છું અમારા જમાને.
હા, એ કોઈ કરી નાખો.
બસ.
જોજે તો કટલા ઊંધા ના કરાવતો.
ના ના, કમ્પ્લીટ લાગે તમને એવું?
ઓહો પાછો, ઓહો પાછો, નકર હમણાં થાચી ગયેલો છે ડોહો.
હા, રોડો તમે હું ખાવા બાવાનું દોડ કરું, ખાઈ બે શાંતિ રાતના ઊંઘો હો.
કરો તાર. હો.
હા,
એટલે વિજુભા તો હોય બેઠા બાજીજી. વિજુભા, હા, પેલા પૈસા લઈને હાલવા નહીં ને આપણે કાગળિયા લેવા નહીં.
હા હા, એવું છે એમ?
હોવા લડ.
લેવો તાણ, હળો. આ બીજું પેમેન્ટ તો લેતા ને તમે લાયા છો ને?
હા, લાયા. હોવા હોવા.
લડો તાણ. ના મારે પછી કે જૂઠું પડવા ના થાય.
ના ના, હું નહીં બેઠો.
હો પાછું હળો.
સારું ગયો એમ.
હારી હારી હારી.
આ કોણ?
એટલે
આ ઘર ધણી તો કોણ છે? રાજભા તો ક્યાં?
રાજભા તો રે ઘરમાં શું કામ છે?
રાજભા બોલાવો, કોમ હતું ને?
બોલો
શું કામ છે તમારે અત્યારે? ચોથી
બોલાવો
બોલાવો ખરા,
આયા?
ખરી.
બોલાવો ખરા રાજભાન.
ચોથી આયા તમે?
અમે આયા છીએ ખેતરમાંથી.
શું કામ હતું રાજભાનું?
રાજભાન તમે બોલાવો તો ખરા, કોમ હતું.
આવો આવો.
આ લે, આ કોણ આવ્યું છે?
ઓ રાજભાઈ, તમે કેટલા હતા?
અરે આ મહેમાન છે આપણે.
એવું છે?
ઓવે,
હા રા, તો હું તો કહું ઓળખ્યા ના એટલે. બેહો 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 બેહો, આ બાજુ બેહો.
બ્યો બ્યો બ્યો.
એટલે બેહો, પાણી પાણી ભર લાવ.
ઓવે,
કેવો હતા?
ચના છો મહેમાન?
ઓ બાજુના ગામના જ છીએ.
એવું છે?
ઓવા,
ક્યાં ગામથી આયા છો મહેમાન?
આ બાજુના ગામના જ છીએ.
એવું છે?
ઓવા.
એટલે હેડ કે જલ્દી લોટો ભર લાય.
આયો. લ્યો ને.
હાલો મહેમાન, હાલો. લે બેસ તું, હું પેલા બેસન ચા થોડો થોડો કરી નાખું.
હારું, ચાની રેટ રેટ કરી દાદુ હો.
લો મહેમાન,
આ લોટો લઈ જાઓ.
લો.
બીજું કે મારા કાકાને ખબર નથી પડવા દેવાની ભલા મને.
હા બોલો.
હું એ તમે ઘેર લઈને આવો છો
પણ ઘેર લઈને આવવા પૂછવું તો પડે જ કે તમે આજે તો.
એવું? આપણે ખબર પડવા દેવાની ને, મારા કાકો ને મને ઘેરથી કાઢી મેલશે ને તમારે ઘેર રાખવું પડશે મને.
હા એવું છે એમ?
હોવે હો, હું તમને કાગળિયા ચાલુ, તમે લઈને મહેમાન એવું હોય તો જતા રહો શાંતિથી હો.
હા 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 હા.
હાલ હાલ ખબર પડી ના જુઓ પાછી થોડા દાડા, એ તો પછી તો જોઈ જા હો.
ના પડે, ના પડે, પછી પછી વાત. હા
કાગળ જોઈ.
લો પૂરો પેમેન્ટ. લો, હું જોઈ લઉં.
જોઈ લો કાગળિયો
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
હા.
હારું હારું
હા, રોડો તમે આવજો.
હારું,
હારો ને આપણે પછી પેલું પૈસા તમે આલવાના છે એ કાલ બાલ પટાઈ ગયું. હાલમાં કાકાને હમણાં ખબર પડી છે ને મને ઊભો નહીં રહેવા દે.
કશો વાંધો નહીં. ના ના, કશો વાંધો નહીં.
હારો હારો, તો શાંતિ જો તાન.
હા એ હા ભલે.
હા.